જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આ મેં ઘઉંનો લોટ લીધો છે. આપણે રોટલીનો જે સાદો લોટ છે એ જ લોટ અહીંયા લીધેલો છે મેં. અહીં મેં એક કપ લોટ લીધો છે અને સાથે થોડુંક લૂણ અને જીરું આમાં પધરાવી દઉં છું. ઘણા ટાઈમ પહેલાં વૈષ્ણવનું કમેન્ટ આવેલું કે ખાખરા આપણે કેવી રીતે ઘરે સિદ્ધ કરી શકાય છે, તો થોડુંક સમય નહોતો મળતો એટલે વિડીયો ન અપલોડ કરી શકી. તો હવે આમાં આપણે ઘીનું મોણ કરવાનું છે. હવે મેં અહીંયા આપણે એક કપ જો લોટ લીધો હોય ને તો આમાં બેથી ત્રણ ચમચી ઘીનો ઉપયોગ કરવાનો છે કે જેથી ખાખરા છે ને સુંદર એકદમ ફરસા બને. અને ખાખરા બનાવવું તો ખૂબ સહેલું છે, એમાં કંઈ બહુ મૂંઝવણ જેવી વાત નથી. અને હવે તો કેવું મશીન આવી ગયું છે તો મશીનમાં તો ખૂબ સરળતાથી થઈ જાય. તો જેની પાસે મશીન હોય તેમાં તો ખૂબ સુંદર તરત ખાખરા બની જાય છે. પણ હવે જેની પાસે નથી, પણ હવે જે લોકો કેવું છે કે બહારનું જે ઘણા નથી ખાતા, તો એના માટે હવે ઘરે કેવી રીતે બનાવી શકાય? તો હવે જો આમાં આપણે જો મેથીવાળા ખાખરા કરવા હોય ને તો મેથીની ભાજી નહીં આમાં પધરાવાની લીલી, એમાં કડવાશ પકડે. જે સૂકી મેથી હોય ને, કસૂરી મેથી, એ ભાજી એમાં પધરાવાની, એ ધ્યાન રાખવાનું અગર આપણે મેથીવાળા કરવા હોય તો. તો આવી રીતે એનું નોર્મલ આપણે જે પૂરીનો લોટ બાંધીએ ને એવી રીતે જ એનો લોટ બાંધી લેવાનું છે અને એક કલાક માટે એને રેસ્ટ કરવા મૂકી દેવાનું છે. તો એક કલાક થઈ તો કલાક પછી લોટમાં કૂણ સરસ આવી ગઈ છે, એકદમ કોમળ થઈ ગયો છે લોટ. હવે સરક જરાક એને મસળી લઈએ અને એનું કેવું છે, એના છે ને લુવા એકદમ નાના નાના લેવાના છે અને એની જે રોટલી વણવાની છે ને એકદમ આછી એટલે એકદમ પતલી વણવાની છે. અહીંયા ઘઉં લોટની જ આપણે અટામણ લઈ લઈએ જેનાથી સરખી રોટલી અહીંયા વણાય. તો હવે નોનસ્ટિક લોટીમાં પણ એને શેકી શકો છો, સુંદર રીતે શેકાશે. તો એને છે ને એકદમ પતલું આપણે એકદમ વણી લઈએ, એકદમ પતલી વણવાની છે આપણે એને. રોટલી કરીએ એના કરતાં એકદમ પતલી આપણે પેપર રોટી કેવી રીતે કરીએ એવી રીતે જ વણવાની છે. અને અહીં લોટી ગરમ થાય એટલે એને પહેલાં કાચી પાકી આપણે શેકી લેવાની છે. આપણે જે ખાખરા મેકર હોય ને એમાં બી આવી રીતે જ આપણે શેકીએ ને તો ખૂબ સુંદર ખાખરા થાય. મારી પાસે તો ખાખરા મેકર નથી એટલે તો લોઢી પર જ અમે તો બનાવીએ છીએ. આવી રીતે જ બધી રોટલી આપણે પહેલાં વણી લઈએ અને પહેલાં એને કાચી પાકી શેકીને પછી આપણે એને ઘી લગાડીને શેકી લઈએ. એટલે આમ તો બહુ સહેલું છે, આમાં બહુ કંઈ છે નહીં. બધા બધા ફ્લેવરવાળા જો આમાં કરવા હોય તો જ્યારે આપણે લોટ બાંધતા હોય ને ત્યારે જ એમાં ફ્લેવર આપણે પધરાવી દેવાની હોય છે. તો અહીંયા છે ને મેં રોટલી વણી લીધી છે. હવે લોઢી મેં ગરમ કરવા મૂકી દીધી હતી પહેલાં. તો આવી રીતે શું કરવાનું છે, બંને બાજુ તો એવું નહીં કે એક બાજુ લાલ થઈ જાય પછી એને ફેરવવાની, આવી રીતે હાથેથી એને ફેરવતા જવાનું બંને બાજુ અને સેજ એવી ચડી જાય ને એટલે એને ઉતારી લેવાની છે. આપણે પહેલાં કાચી પાકી શેકીને થોડી ઠંડી થાય પછી આપણે એને ફરીથી શેકવાની છે. તો આવી રીતે જેટલા આપણે ખાખરા જેવી રીતે કરવા હોય, આપણે હવે એક કપ મેં અહીંયા લોટ લીધો તો એક કપમાંથી હું આપને કહું ને તો એક કપ લોટમાંથી મારે વીસથી પચીસ ખાખરા અહીંયા થયા છે, કારણ કે એકદમ પતલા કરવાના હોય છે. તો આ તો મેં તો લોખંડની જે લોઢી છે એ લીધી છે. તો આવી રીતે મેં બધી રોટલી કાચી પાકી પહેલાં શેકી લીધી છે. પણ એક ધ્યાન રાખવાનું, રોટલી કરતાં બી એકદમ પતલી એને રાખવાની છે, કારણ કે ખાખરા એકદમ પતલા જ હોય છે. તો હવે એમાં શું કરીએ, બંને બાજુ ઘી લગાડીને, આપણે જો તેલ લગાડવું હોય તો બી ચાલે, પણ અહીંયા હું ઘી લગાડી રહી છું. તો ઘી લગાડીને બંને બાજુ અને કપડું લઈને, નહીં તો આપણે ભાખરી કરીએ, ભાખરી શેકવાનો જે ડટ્ટો આવે છે એનાથી બી શેકીએ તો એનાથી બી ખૂબ સુંદર થાય. બટ એક ધ્યાન રાખવાનું કે એને છે ને આમ ફેરવતું જ રહેવાનું છે ધીમે. હા, ગેસની આંચ છે ને એકદમ ધીમી રાખવાની, નહીં તો તરત જ લાલ થઈ જશે. તો આવી રીતે, અને ખૂબ સરળ છે. તો આપણે બન બધી બાજુથી આમ આપણે ફેરવી ફેરવીને સરખી આપણે એને શેકી લઈએ. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. આમાં આપણે અજમાવાળા કરવા હોય તો જીરુની જગ્યાએ આપ અજમા પધરાવી શકો છો, મેથીની જે કસૂરી મેથી હોય એ પધરાવી શકો છો, અને પાણીપુરીવાળા જે બધા મસાલા બધા ફ્લેવરવાળા આવે છે ને એ બધું સાથે જ આપણે લોટમાં પધરાવી દેવાનું હોય છે, જેથી એની ફ્લેવર સુંદર આમાં ઉતરી જાય છે. તો બંને બાજુથી કડક થાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાનું છે. તો સુંદર એ શેકાઈ ગયું છે. આમાં વધારે ઘીનો નથી ઉપયોગ કરી રહી હું, કારણ કે વધારે ઘી લગાડીએ તો પછી હાથમાં પછી ઘી લાગે એવું લાગે. આવી રીતે જ બધા ખાખરા આપણે શેકી લઈએ. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. અને વિડીયો આપને કેવો લાગ્યો છે એ કમેન્ટ કરવાનું ના ભૂલશો અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલશો. આપ આવી રીતે ખાખરા આવી રીતે આપ બનાવીને હોમ મેડ ખાખરા આપ કમસે કમ મહિનો આપ સ્ટોર કરી શકો છો, કારણ કે આમાંથી સ્મેલ નહીં આવશે. કારણ કે આપણે જે બહારના ખાખરા લઈએ એમાં તેલનો ઉપયોગ કર્યો હોય વધારે પ્રમાણમાં તો એ આપ પંદરથી વીસ દિવસ બી રાખો ને તો એમાંથી છે ને સુગંધ આવવા માંડે છે એ ખાખરામાંથી. પણ આપણે હાથે આ ખાખરા જે બનાવીએ, આપણે જાતે જ બનાવીને ડબ્બું ભરીને રાખી લઈએ તો ક્યારે બી આપણે એ ઉપયોગમાં લઈ શકાય છે. અને આમાંથી ખાસ તો શું છે કે સ્મેલ નથી આવતી, આમાંથી સુગંધ નહીં આવે. અને આપને હું એક સજેસ્ટ કરીશ કે ઘીમાં જ એને શેકવાનું, તેલનો ઉપયોગ ન કરીએ તો વધારે સારું. એને શેકવામાં થોડીક આપણને લાગશે કે વાર લાગે છે, પણ સરસ શેકીએ તો નરમ ના રહે, નહીં તો અંદરથી સેજ પોચા રહી જશે. તો આપને એમાં જો કંઈ ન સમજાણું હોય તો ફરીથી કમેન્ટ કરશો. તો અહીંયા છે ને મેં ઘઉંના કર્યા છે, આ બાજરાના બી કરી શકો છો, જુવારના કરી શકો છો, મલ્ટીગ્રેન ખાખરા હોય છે એ બી કરી શકો છો. પણ જો આપને એનો વિડીયો જોવો છો તો આપ મને કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપ સાથે વિડીયો શેર કરીશ. તો આવી રીતે જ આપણે બધા ખાખરા અહીં શેકી લીધા છે. તો આપણે એને હવે એક પાત્રમાં સાજી લઈએ. તો ખૂબ સુંદર અને સરળ રીતે આપણે જો બધા ખાખરા અહીં શેકાઈ ગયા છે.
તો અહીંયા હું આપને ખાખરા ખાલી એક હાથેથી તોડીને દેખાડું, જેથી આપને સમજાય કે કેવી રીતે બન્યા છે. એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો આપને અહીં જો દેખાડું, એનું ટેક્સચર કેટલું સુંદર આવી ગયું છે, એકદમ પતલા છે. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વીડિયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.